તો મંત્રનો જાપ કરવાથી આપણી માનસિક સ્થિતિ છે એમાં શું સુધાર આવે, સ્પિરિચ્યુઅલ લેવલની વાત કરું તો એમાં શું મતલબ કઈ કઈ પ્રકારના ચેન્જીસ આવે અને આપણે ખુદ એક મનુષ્ય તરીકે શું ચેન્જીસ આવે, બદલાવ આવે મંત્ર જાપ કરવાથી?
આ સ્ટુડિયો છે, આપણી પાસે એક ટૂલ બોક્સ હશે.
Yes.
કેમેરાનું ટ્રાયેંગલ જે ટ્રાયપોડ ગોઠવ્યું છે, એ ટ્રાયપોડમાં સ્ક્રૂ કદાચ ઢીલો પડે તો આપણે તરત જ એક ટૂલ બોક્સમાંથી એક સાધન કાઢી અને એને રિપેર કરીએ છીએ.
Right. Yes.
ઓફિસમાં કંઈક જરૂર પડે તો એક ટૂલ બોક્સ, ઘરમાં એક ટૂલ બોક્સ હોય છે. કયું સમય કયું સાધન જોઈશે એ આપણને બધાને ખબર હોય છે.
Yes. Yes.
મંત્ર છે ને એ ટૂલ જેવું છે. મંત્ર સર્વસ્વ પણ છે. મંત્ર એ છે, તમે પરિવારમાં ક્યારેક કોઈ માનો કે નુકસાનમાં છે, લોસમાં છે,
Hmm.
એ સમયે એની પાસે આપણી પાસે કોઈ એવું ટૂલ ખરું કે એને જરૂર છે? કોઈ માનસિક રીતે અશાંત છે, અથવા તો કોઈ લોસમાં છે, અથવા તો કોઈ ડર મહેસૂસ કરી રહ્યું છે, તો એ ટૂલ બોક્સ એ મંત્ર છે. એટલું જ નહીં, એવું કોઈ ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગીના કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. આ પેલી છે ને સાધુવાળી ફિલોસોફી, એનાથી થોડુંક ઉપર ઉઠવાની જરૂર છે.
Yes.
મોટે ભાગે કેવું થયું છે કે તમે અમને એવું ધારી લો કે ભગવા કપડાં હોય અને સંસાર છોડી દીધો હોય.
Yes.
ના, આપણે સનાતન પરંપરા શેને માટે ચાર પુરુષાર્થ મનુષ્યના જીવનના કયા છે? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો ધર્મને પણ એટલું જ મહત્વ અને અર્થને પણ એટલું જ મહત્વ, એટલું જ મહત્વ કામને, એટલું જ મહત્વ મોક્ષને.
મહત્વ. મોક્ષને.
આ ચાર પુરુષાર્થ છે. નાનામાં નાની પૂજા કરો ને, હવે આપણે ફોટામાં ધ્યાન હોય છે એટલે ખ્યાલ નથી હોતું, પણ આપણે ત્યાં ચાર ફેરા ફરાય છે. એ ચાર ફેરા પણ આના નાનામાં નાની પૂજા કરો ને તમે, તો ભૂદેવ મંત્ર બોલે ને તો એમ કહે કે ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થે.
ના.
જીવનના ચાર પુરુષાર્થ છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ.
હમ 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 મોક્ષ.
હવે આ ચારેને જો જાળવવું હોય ને તો તમારે મંત્રની જરૂર છે.
સમજાઈ ગયું.
આ ચારને જાળવવું, કારણ કે હું કેવળ ને કેવળ અત્યારે આપણે ધાર્મિક વાત કરીશું તો ચાલવાનું નથી.
યસ.
અર્થ તમારે પણ જોઈશે ને અર્થ મારે પણ જોઈશે. કોઈ એમ કે અમે નથી અડતા તો એ ગાતડી બાંધે.
યસ. <laughs> હા, એ બરાબર છે.
ઘણા લોકો નથી, મેં ઘણી વખત મને બહુ નવાઈ લાગે, ઘણા એમ કે અમે સાધુ છીએ, અમે મોબાઈલને નથી અડતા.
હમ.
વાત બહુ સાચી, બધાને બહુ પ્યારી લાગે, પણ એને એનો મોબાઈલ રાખવા માટે બીજો માણસ રાખવો પડે છે.
યસ.
પ્રેક્ટિકલી તમે જોજો કે અમે પૈસા નથી રાખતા તો એની જોડીમાં તો ન હોય, પણ એને પૈસાને માટે બીજો રાખો તો ઉપરથી એને તો વધાર્યું કે ઘટાડ્યું?
હા હા, બનતું હોય છે એવું. હા. <laughs> બીજા. હા.
જીવનના ચાર પુરુષાર્થ છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એ પુરુષાર્થની સિદ્ધિ મંત્રથી થાય છે. જો તમારે જ્યારે ધ્યાન કરવું છે, ઓમકાર,
હમ
તમે આજ્ઞાચક્ર પર ધ્યાન રાખી અને ઓમકારનું જાપ શરૂ કરો પ્રોપર રીતે, સાચી રીતે, અને પછી તમારા ઓરા, તમારા વાઇબ્સ જે બને
હમ હમ
અદ્ભુત હોય, એ અલગ હોય, તમને અલગ લેવલે લઈ જાય,
અલગ જ હોય છે કે મતલબ અલગ એનર્જી આવી જાય આખી.
અલગ એનર્જી આવે. સાયન્ટિફિકલી એના ઘણા બધા પ્રૂફ છે. તમારે ફાઇનાન્શિયલી લેવલે અથવા તો ઘરની વ્યવસ્થાઓના લેવલે જવું હોય, તમે રીમકારનો જાપ કરો, એ અલગ લેવલે તમને લઈ જાય.
હમ
તો નામમાં અને મંત્રમાં ઘણો ફેર છે. તો મંત્ર શસ્ત્ર છે, સારો પણ ઉપયોગ થઈ શકે.
યસ.
હવે જો કે એટલું બધું મજબૂત કોઈ રહ્યું નથી, એનો ખોટો પણ ઉપયોગ થઈ શકે.
યસ.
હા, પણ તમે જો તમારા યોગ્ય કારણો માટે મંત્રનો ઉપયોગ કરો તો મંત્રનો મહિમા જેવો છે એવું બીજું કશું જ નથી. તો મંત્ર એક અલગ વિષય છે.
યસ. અને બીજું, હમણાં આપણે થોડી વાર પહેલા વાત થઈ તો ધ્યાનની વાત કરી કે ભાઈ તમે કોઈ પણ પ્રકારના ટેન્શનમાં હોય, તણાવમાં હોય તો ધ્યાન કરવાથી તમારા મનની શક્તિ વધે છે.
મનની શક્તિ વધે છે અને ધ્યાન સ્થૂળ અને સૂક્ષ્મ બંને છે.
યસ. તો
ધ્યાન એટલે કોઈ એક જગ્યાએ બેસી જાઓ એટલું જ ધ્યાન નથી. શ્રીમદ ભાગવતના બીજા સ્કંદના બીજા અધ્યાયનો આઠમો શ્લોક છે, કેચિત સ્વદેહાત હૃદયાવકાશે પ્રાદેશ માત્રમ પુરુષમ વસંતમ ચતુર્ભુજમ કંજ રથાંગ શંખ ગદાધરમ ધારણયા સ્મરંતી. હૃદયાવકાશે પ્રાદેશ માત્રમ, હૃદયના અવકાશની અંદર, પ્રાદેશ એટલે તર્જની અને અંગૂઠા વચ્ચેનું જે અંતર હોય એને પ્રાદેશ કહેવાય. અચ્છા, આયુર્વેદ કે કોઈ પણ તમે હાર્ટ સર્જનને પૂછો કે કેવું હોય હૃદય, તો કહે વડના પાન જેવું. તો ત્યાં પ્રાદેશ એટલે એટલું ભાગ તમારે ત્યાં એ સૂક્ષ્મ ધ્યાન થયું.
હમ
સ્થૂળ ધ્યાન, સ્થૂળ ધ્યાન બહુ મોટી વસ્તુ છે. એવું કહ્યું છે કે સૂર્ય અને ચંદ્ર એની આંખો છે, અથવા તો નારાયણનું મન છે, ચંદ્રમા મનસો જાતા,
હમ યસ.
એની આંખો સૂર્ય છે. પછી એના રૂવાડા એટલે વૃક્ષો છે, એની નાડીઓ એટલે નદી છે. જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની. નરસિંહ મહેતાએ કહ્યું, પવન તું, પાણી તું, તું ભૂમિ તું ભૂધરા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત પાસે. એવું નથી ખાલી અઘરા શબ્દોથી ધ્યાન થઈ શકે.
યસ.
આપણા દાદાને કે આટલા અઘરા શબ્દો જે હું બોલું છું એ નહોતા આવડતા, પણ છતાંય આપણા કરતા એમની સ્થિતિ ઘણી સારી હતી.
યસ. યસ.
એટલે અઘરા શબ્દો કરતા જે રીતે ધ્યાન કરવાનું કહ્યું છે ને એ થવું જોઈએ, એ પ્રોપર રીતે.
યસ. પ્રોપર રીતે.
અને ત્યારે તમને જો મન કેટલું શાંત થાય છે.
ઓકે.